નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે સમસ્ત મેઘવાળ સમાજ દ્વારા પીર પીથોરા દાદાની પેડી પિયાલો ધેગનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષો જૂની પરંપરા જાળવાઈ બીજના રાત્રે કચ્છી રાસુડા બહેનો દ્વારા દેશી ઢોલ સાથે યોજાયા હતા. બીજા દિવસે સવારે પીર પિથોરા દાદાના મંદિર ધજા પ્રસાદ તેમજ મંદિરે કચ્છી આરાધે વાણી કલાકારો તેજાભાઈ બુચિયા, સુજાભાઈ બડિયા, હિરજી જેપાર સાથે ભજન મંડળી સાથે રહીને ભજનો રજૂ થયા હતા. લોકો પોતાના કામ ધંધા બંધ રાખીને પાંખી પાડી હતી અને મહાપ્રસાદ સહિત વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે સમાજના આગેવાનો પ્રમુખ અમરતભાઈ જેપાર, સરપંચ ગોવિંદભાઈ બડિયા, કાનજી બડિયા, ગાબુભાઈ બડિયા તેમજ મગનભાઈ બડિયા, શિવજીભાઈ ભદ્રુ, ચંદુલાલ બડિયા તેમજ પ્રેમજી નારણ, હરિલાલ બડિયા, મંગા હીરા, મનજી બડિયા, દેવસી મહારાજ તેમજ રામજી ગોરડિયા, પૂજા મહારાજ, મોહન મહારાજ, કલ્પેશ બડિયા તેમજ જયંતિભાઈ બડિયા તથા સમસ્ત મેઘવાળ સમાજના યુવાનો, વડીલો, માતાઓ, બહેનો મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા તેવું અમરતભાઈ જેપારની યાદીમાં જણાવાયું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, મોટી વિરાણી.